નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આ વાત કરવાના છે વિક્રમ ઠાકોરની જે ફિલ્મ લાગી છે જેનું નામ છે વિક્રમ નંબર વન. જી હા દોસ્તો, તો એ ફિલ્મે કેટલી કમાણી કરી છે તો દોસ્તો, તો આ આપણે આજના વિડીયોમાં જાણવાના છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો, હવે વાત કરીએ વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ જેનું નામ છે વિક્રમ નંબર વન. તો એ ફિલ્મે કેટલી કમાણી કરી છે? તો દોસ્તો, શ્રીરામ સિનેમા ડીસા. તો શ્રીરામ સિનેમા ડીસાની વાત કરીએ તો ડીસામાં અત્યારે ત્રણ લાખથી પણ ઉપર જઈ રહી છે ફિલ્મ કમાણી અને જબરજસ્ત ફિલ્મ ચાલી રહી છે અને શો પણ સારા એવા ચાલી રહ્યા છે. તો જબરજસ્ત ફિલ્મ ચાલી રહી છે અને વિક્રમ ઠાકોરની તેમણે કહ્યું હતું કે દોઢસો સિનેમામાં આ ફિલ્મ લાગવાની છે, પણ સ્ક્રીન બહુ ઓછી મળી છે. ચાલીસ ચાલીસ થિયેટરમાં ફિલ્મ લાગી છે, પણ જેમ દિવાળી નજીક આવશે તેમ ફિલ્મના થિયેટર બહુ વધશે, કારણ કે અમુક ગામોમાં મિત્રો, અમુક શહેરોમાં ફિલ્મ નથી લાગી, તેનું શું કારણ છે ખબર નથી. પણ દોસ્તો, દિવાળી નજીક આવશે એમ સિનેમાના શો વધતા જાય છે અને સુપરહિટ ફિલ્મ આ થવાની છે દોસ્તો. તો તમારું શું કહેવાનું છે તો મિત્રો કોમેન્ટ અવશ્ય કરી લેજો. અને વિક્રમ ઠાકોરની જ્યારે પણ ફિલ્મ આવે ત્યારે ધમાકેદાર જ હોય છે અને આ ફિલ્મમાં પણ વિક્રમ ઠાકોર તમને ડબલ રોલમાં જોવા મળવાના છે અને ડબલ રોલમાં તમને એક ગામડાનો રોલ બતાવવામાં આવ્યો છે અને એક શહેરનો રોલ બનાવવામાં બતાવવામાં આવ્યો છે. તો દોસ્તો, આ ફિલ્મ તમને સુપરહિટ જોવા મળવાની છે અને ઘણી બધી કમાણી પણ આ ફિલ્મ કરવાની છે. જેમ ભોળાનો ભગવાન જે સિંગલ સ્ક્રીનમાં પણ જબરજસ્ત બૂમ પડાવી હતી, એમ આ આના આ ફિલ્મના શો જબરજસ્ત લાગવાનું છે આ ફિલ્મ થિયેટરમાં. અને કેટલા અત્યારે કેટલા લોકો ફિલ્મ જોઈને આવ્યા છે કોમેન્ટ અવશ્ય કરજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.